Kajal bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. ઇલેક્શન કમિશનર ઓફ ઇન્ડિયા દ્વારા SIRનું જે પ્રોગ્રામ ચલાવવામાં આવી રહ્યું છે તેને લઈ વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં આ પ્રક્રિયાને લઈ લોકોમાં ઉત્સાહ પણ છે અને કન્ફ્યુઝન પણ છે. તેને લઈ ગત રાત્રે હાથીખાના મુસ્લિમ પંચના આગેવાનો દ્વારા આમ જનતાને આ અંગે માહિતી આપવામાં આવી હતી કે 2002ની યાદીમાં કોનું નામ છે અને કોનું નહીં, તેને આધારે લોકોના ફોર્મ ભરવામાં આવી રહ્યા હતા. જે નાગરિકોને આ ફોર્મ ભરવામાં સમજણ નથી પડતી તે લોકોને વિસ્તારના આગેવાનો અને સામાજિક કાર્યકર્તાઓ આ કાર્યમાં લોકોને મદદ કરી રહ્યા હતા. હાથીખાના મુસ્લિમ પંચના આગેવાન ઇરફાન રાઠોડ, સેલાનીભાઈ અને સિનિયર એડવોકેટ સૈયદ જુનેદ દ્વારા પણ જુદા જુદા વિસ્તારમાં જઈને SIRની જે કામગીરી છે તેની સમજણ આપવામાં આવી રહી છે અને તેની ઉપર નજર પણ રાખવામાં આવી રહી છે અને લોકોને સમજાવવામાં આવી રહ્યા છે કે આ ફોર્મ કેવી રીતે ભરવું, કારણ કે લોકો કન્ફ્યુઝ થઈ રહ્યા છે. આ ફોર્મ કેવી રીતે ભરવું તેવી બાબતોને લઈ સિનિયર એડવોકેટ સૈયદ જુનેદ તેમજ વિસ્તારના આગેવાનોને તેઓ લોકોને મદદરૂપ થઈ રહ્યા છે. રિપોર્ટ સાદિક કાજલવાલા.
अभी रावपुरा है।
દિનેશભાઈ, શું કહેશો, જે રીતે અલગ અલગ વિસ્તારમાં અત્યારે SIR ની જે કામગીરી ચાલી રહી છે, હાલ અત્યારે 12 વાગવા આવ્યા તો બી અત્યારે તમે મોજૂદ છો, શું કહેશો?
છેલ્લા ઘણા દિવસોથી જે SIR form વિતરણનો કાર્યક્રમ BLO દ્વારા ચાલતો હતો, એ કાર્યક્રમને પ્રોત્સાહન આપવા માટે હાથીખાના મુસ્લિમ પંચના જે યુવાનો છે એ દિવસ રાત મહેનત કરી રહ્યા છે. જેવી રીતે કે SIRનું ફોર્મ ખૂબ જ કોમ્પ્લિકેટેડ છે, એટલે જે સામાન્ય અભણ વ્યક્તિ હોય એને તો એ ફોર્મ ભરવાની ખબર જ ના પડે. એટલે આ તમામ યુવાનો પોતાની સમય આપીને જે ફોર્મ ભરી નથી શકતા એમને ફોર્મ ભરી આપે છે અને જે યાદી અવેલેબલ 2002ની યાદીને વેરિફિકેશન માટે આ છે, પરંતુ BLO પાસે 2002ની હાર્ડ કોપીની યાદી જ નથી. એટલે આ તમામ લોકોએ ઓનલાઈન બધી યાદીઓ કઢાવીને એની હાર્ડ કોપી અહીંયા મૂકી છે. એટલે જે 2002માં જેમના નામ છે એમને કેવી રીતે ફોર્મ ભરવાનું, 2002ની યાદીમાં જેમના નામ નથી એમને કેવી રીતે ફોર્મ ભરવાનું, એ તમામ સમજ અહીંયા આપવામાં આવી રહી છે.
જે રીતે ઘણા લોકોના એવા છે કે માનું નામ છે, બાપનું નામ નથી, તો એવામાં શું કરે માણસ?
એના માટે પણ ત્રણ ઓપ્શન આપવામાં આવેલા છે BLO માટે કે જો તમારા માતા પિતા કે દાદા દાદી કોઈનું નામ 2002ની યાદીમાં ના હોય તો તમારે થોડા વધારે ડોક્યુમેન્ટ આપવા પડશે. એનો મતલબ એ નહીં થાય કે તમારું વોટ ડિલીટ થઈ જશે, પરંતુ જે લોકોના માતા પિતા કે ફેમિલીના કોઈ પણ વ્યક્તિનું નામ 2002ની યાદીમાં હશે તેમને માત્ર આધાર કાર્ડ આપવાનું રહેશે. એટલે જે લોકો પાસે ફોર્મ નથી પણ પહોંચ્યું એમને પણ હું કહેવા માંગીશ કે આપણા કલેક્ટર સાહેબે જાહેરાત કરેલી છે કે આવનાર શનિ રવિએ તમામ બીએલઓ તમારા મતદાન મથકમાં અવેલેબલ રહેશે અને એમની પાસે જો તમારી પાસે ફોર્મ ના આવ્યું હોય તો તમે એમની પાસેથી ફોર્મ લઈ શકો છો. એટલે તમારા પાસે ફોર્મ ના પહોંચ્યો હોય તો તેના માટે ચિંતા કરવાની જરૂર નથી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।